મને એક જે થોડોક અંદરથી ક્વેશ્ચન થયો, મારે તમને પૂછવો છે. તો તમને આટલી જર્નીની અંદર, આ દસ વર્ષની અંદર કોઈકે એવું તો કીધું હશે કે કમલભાઈ, તમે પણ આમાં કંઈ નથી લેતા, આવું કીધું કોઈ? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video. આ રીતે કે ભાઈ વિના સ્વાર્થે તો દસ વર્ષ કઈ રીતે મહેનત કરી?
આ જે આજે તમે જે કીધું ને એ મારી દુખતી રગ છે. ઘણી બધી વખત છે ને એવું મેમ્બર્સ દ્વારા, આઉટસાઇડર્સ દ્વારા એવું બોલવામાં આવે, મારી સામે બોલવામાં આવે, પાછળથી બોલવામાં આવે, મારી સુધી વાતો પહોંચે કે વગર મળે તો કોઈ મારવાડી કરે નહીં.
હા, એમાં પણ મારવાડી, યસ,
હા, એમાં પણ મારવાડી, મારવાડીની તો ચા પણ ના પીવાય, રાઈટ?
હા, એ પણ મોંઘી થાય નહીં તો.
હા, તો એવું ઘણી બધી વસ્તુ થાય. પણ હું મારી જાતને એવી રીતે જનરેટ કરું કે ભાઈ એ એનો દ્રષ્ટિકોણ છે, હું સાચો છું, હું નિસ્વાર્થ ભાવે કામ કરું છું, તો પછી મારે દુઃખી થવાની જરૂર ક્યાં છે?
એક્ઝેક્ટલી.
અને આ બધું તો જે વ્યક્તિ આવા કોઈ કામ કરશે એટલે આ બધું આવવાનું છે, તમે સમજી લો.
હમ
ગાંધીએ કામ કર્યું તો એને પણ છે ને લોકોનો ઓપોઝ તો થવું જ પડ્યું, અને આજે આપણા માનનીય પ્રધાનમંત્રીજી છે એને પણ સહન કરવું પડે.
એક્ઝેક્ટલી.
તે આ રસ્તા પર જે નીકળશે એને આ બધું તો આવશે.
હમ સહન કરવાનું છે.
હા, એ તો એ તો તમારે મેં છે ને મારો મિત્ર છે એક, એ જે મારી સાથે પ્રોગ્રેસ એલાયન્સમાં છે, એક દિવસ છે ને હું બહુ દુઃખી થઈ ગયું, લોકો યાર મારે મને એમ કે, એક ભાઈએ મને એમ કીધું કે તમને નહીં મળતું હોય તો તમે ન કરો, એવું મને થયું. ત્યારે મેં છે ને બહુ દુઃખી હતો અને રાતના મેં એને ફોન કર્યો કે યાર આવું આવું થયું. એણે મને બહુ સરસ વાત કીધી અને એ વાત છે ને મારા મગજમાં બેસી ગઈ.
હમ હમ
એણે મને કીધું, કમલભાઈ, જો તમારે આ આવી નાની વાતમાં દુઃખી થવું હોત તો એ છે ને તમે બે હજાર ચૌદમાં જ્યારે શરૂ કર્યો ત્યારે વિચારવાનું હતું.
હા.
That means મારી પાસે એ અધિકાર જ નથી કે આવી બધી વાતોથી ડિસએમ્પાવર થઈ જવું, આવી બધી વાતોથી નિરાશ થઈ જવું, આવી બધી વાતથી મને લોસ ઓફ પાવર થઈ જાય, એ મારે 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 કરવાનું જ નથી.
હમ
મારે તો લોકોના લાઈફમાં કોન્ટ્રીબ્યુટ કરવાનો, બીજા લોકોને એમ્પાવર કરવાના અને સાથે લઈને એક એવો પરિવાર બનાવવાનો કે જ્યાં લોકો એકાબીજાની પરવા કરતા હોય, જ્યાં લોકો એકાબીજાની સાથે ઊભા રહેતા હોય, જ્યાં લોકો એકાબીજાના ઇશ્યુઝની અંદર ઊભા રહીને બ્રેક થ્રુ કોઝ કરી શકતા હોય, જ્યાં માણસને છે ને એકલાપણું ના હોય, મારી હારે કોઈ નથી.
હમ એક્ઝેક્ટલી. હમ હમ
આ અહેસાસ સૌથી ખરાબ અહેસાસ છે, માણસ હોવાનો અહેસાસ.
એક્ઝેક્ટલી.
આ સૌથી, તમે વિચારો, એ ચાર વર્ષના છોકરો જેનો બે મિનિટ માટે મમ્મીનો મેળામાં હાથ છૂટી ગયો હોય, એ ચાર વર્ષના છોકરાનો કેવી હાલત થતી હોય.
હમ
તમે વિચારો, જ્યારે તમે તમે એકલા હતા અને તમારા મમ્મી પપ્પા તમને છોડીને લગ્નમાં ચાલ્યા ગયા ત્યારે એ અહેસાસ કેવું હતો? તો માણસ માટે એ બહુ ખરાબ અહેસાસ છે કે હું એકલો છું, મારી હારે કોઈ નથી.
હમ એક્ઝેક્ટલી
તમે વિચારો, જે માણસ સુસાઇડ કરતો હોય એ કયા થોટમાંથી, કયા વર્લ્ડમાં હોય કે એ સુસાઇડ કરે? મારો અહીંયા કોઈ નથી, મને કોઈ સમજવા વાળું નથી, મને કોઈ સાંભળવા વાળું નથી, ત્યારે એ આવો ડિસિઝન લેતો હોય.
હમ એક્ઝેક્ટલી
એટલે ProgressAlliance ગ્રોઈંગ ટુગેધરના માધ્યમથી છે ને લોકોને એ અહેસાસ આપે કે તું એકલો નથી, અમે તારી હારે છીએ.
હમ એક્ઝેક્ટલી હારે છીએ.
અને એવા પચીસો લોકો મારી હારે છે જે અડધી રાતે મારી પાસે આવી જશે, એવું અહેસાસ તમને હોય તો કેવી લાઈફ હોય તમારી?
હમ
તો પછી એમ થાય ને કે જીવન આપણે જીતી લેશું હવે, એવું થાય.
કે કંઈક જીતી લઈશું યાર. અને ગમે એટલા ડાઉન આવે, ડાઉન ફેઝિસ આવે, તો આપણે ત્યાં ઊભા છીએ કે ચલો, કોઈ નથી તો મારો કોઈક છે. That is Progress Alliance.
અને હું તમને કહું, હું આજે અહીંયા ખાલી એક મોટી વાત નહીં કરું, ઘણા બધા એવા દાખલા તમને છે. હમણાં એક મિત્રને મધરને સર્જરી થઈ, તો એ સર્જરીમાં હોસ્પિટલમાં પાંચ જણા ઓપરેશન થિયેટરની બહાર હતા.
હમ હમ
એ પાંચમાંથી એક એના સિસ્ટર હતા, એક એના ફાધર હતા, બાકી ત્રણ હતા એ ફ્રેન્ડ્સ નહીં હતા, એ ProgressAlliance મેમ્બર્સ હતા.
હમ
તે આ છે ProgressAlliance. ProgressAlliance શું છે? એક મેમ્બર હમણાં થોડાક દિવસ પહેલા એક મેમ્બરને મશીનની અંદર આંગળી કપાઈ ગઈ અને એને તાત્કાલિક ફેક્ટરીથી છે ને હોસ્પિટલ લઈ જવું પડ્યું.
હા હમ
તો જે ત્રણ લોકો સવારથી સાંજ સુધી જે ત્યાં હતા એમાં એક એના ફાધર હતા અને બાકીના બે ProgressAlliance મેમ્બર હતા.
એક્ઝેક્ટલી
તે ProgressAlliance એક પરિવાર છે, એ કોઈ Networking ઓર્ગેનાઇઝેશન નથી કે જ્યાં તમે નેટવર્ક બનાવી શકો.
હમ
હા, નેટવર્ક તમારા બને છે, પણ એક પરિવાર છે જ્યાં છે ને તમે અડધી રાતે ખુલીને વાત કરી શકો, તમે કોઈને કોલ કરી શકો, તમે કોઈને ડિમાન્ડ કરી શકો, તમે કોઈની ઉપર ભરોસો મૂકી શકો કે હું ગમે ત્યાં ફસાઈ જઈશ તો આ લોકો મારી હારે રહેશે, આ મારી પાછળ ઊભા છે, એવું કોન્ફિડન્સ આપનાર સંસ્થા છે.
એક્ઝેક્ટલી એટલે નેટવર્ક નથી બનતું અહીંયા, રિલેશન બને છે એવું કહી શકાય.
Relation, yes
તો સુરતની અંદર જ નહીં, ગુજરાત અને ભારતની અંદર પણ ઘણા બધા આવા બિઝનેસ Networking પ્લેટફોર્મ પણ છે. તો પ્રોગ્રેસ અલાયન્સમાં હમણાં જે તમે મને શેર વાતો શેર કરી એ ક્યાંક ને ક્યાંક મેન્ટોરશીપ ઉપર વર્ક કરે છે એવું મને લાગ્યું, કે જ્યારે અધર પ્લેટફોર્મ જે છે એ રેફરન્સીસ અને બિઝનેસીસની અંદર આદાન પ્રદાનનું કામ કરી રહ્યા છે, ત્યાં રિલેશન પણ કદાચ બનતા જ હશે, એવું પણ નથી કે ત્યાં રિલેશન નથી બનતા. બટ અહીંયા આ ProgressAlliance એક Landmark જેવું જ એક ફોરમ થયું અને ઘણા બધા અમે જે પોડકાસ્ટ તમારો હોસ્ટ કરવાનું હતું તો એ માટે અમે રિસર્ચ કરતા હતા, તો ત્યાં એવું લાગ્યું પણ ખરું કે ઘણું બધું સિમિલારિટીઝ છે. તો કોઈ કનેક્શન છે ખરું Landmark અને પ્રોગ્રેસ અલાયન્સનું?
yes yes Landmark world wide education એક સંસ્થા છે જે એક ટ્રાન્સફોર્મેશન કોર્સ કરાવે છે અને એ દુનિયાના બહુ બધા દેશોમાં છે અને હિન્દુસ્તાનની અંદર પણ અલગ અલગ શહેરોમાં એના કોર્સેસ ચાલે છે.
Exactly. હમ
તમને જાણીને એ આનંદ થશે કે ProgressAlliance Landmark એજ્યુકેશનના ઇન્સ્પિરેશનથી જ આજે અહીંયા પહોંચ્યો છે.
Okay.
It's a kind of social project it's a kind of social project કે જેની અંદર તમે સમાજના બદલાવ માટે કંઈ કરો છો, જેમાં તમારો કોઈ પર્સનલ હેતુ કે પ્રોફિટનો હેતુ હોતો નથી.
હમ નથી.
એની ઇન્સ્પિરેશન એનથી જ આ ProgressAlliance અહીંયા સુધી પહોંચ્યો છે.
હમ
અને બેઝિકલી જે એક માણસને માણસ બનાવવાના જે સિદ્ધાંતો હોય, જેમ કે ઇન્ટેગ્રિટી, અખંડિતતા, જેમ કે ઓથેન્ટિસિટી, પ્રમાણિકતા, એ બધાનું જે ઇન્સ્પિરેશન છે એ આ ઇન્સ્ટિટ્યુશનથી મળ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ એક્ઝેક્ટ.